વીરપુરમાં મેવાસા રોડ પર સીમ વિસ્તારમાં ખેડૂત પર જીવંત વાયર પડ્યો હતો. ખેડૂત ભીખુભાઈ વઘાસિયા પોતાની વાડીમાં શાકભાજી ઉતારતા હતા ત્યારે અચાનક અગિયાર કેવીનો જીવંત વીજ વાયર તેમના માથા પર પડ્યો. આનાથી ભીખુભાઈ ગંભીર રીતે દાઝી ગયા અને તેમના માથાના વાળ વાયરમાં ચોંટી ગયા. નજીકમાં કામ કરતા અન્ય ખેડૂત રમેશભાઈ સોરઠિયાએ તાત્કાલિક દોડી વાયર હટાવી ભીખુભાઈને બચાવ્યા. તેમણે ગોંડલની ખાનગી હોસ્પિટલમાં આઈસીયુમાં સારવાર માટે ખસેડ્યા. પીજીવીસીએલના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી શરૂ કરી.
કરતા હતા. મારા કાકા શાકભાજી ઉતારતા હતા, તેની માથે ઇલેવન જીવતો તાર પડ્યો, એને બહુ ગંભીર ઈજા થઈ ગઈ. અત્યારે દવાખાને સારવાર માટે છે અને તાર હાવ પતી ગયેલા છે, બધી બાજુ ગરા પડી ગયેલા, આખી લાઈન ફેલ જ છે. આ બદલાવાની રિક્વેસ્ટ કરી કે આવા બનાવ બનતા જ રહે.
તાર તૂટ્યો એટલે મને એમ કે તાર તૂટ્યો, પણ થોડીક વાર થયો એટલે અવાજ આવ્યો ભીખુભાઈનો, આમ બોલતા હોય એવું. એટલે હું હળી કાઢીને ત્યાં ગયો જોવા તો એ નીચે પડ્યા હતા. અમે બે જ અશોકભાઈ વઘાસિયાને બોલાવી તાત્કાલિક એને અવાજ કર્યો એટલે હળી કાઢીને આવ્યા અને બે જણાથી અમે કચરવાનું ને એવું ચાલુ કર્યું અને એને તાત્કાલિક વાહનની સગવડ કરી અને દવાખાના ભેતા કર્યા છે. અને આ મેં બોર્ડ ઓલા તાર ને એવું જોયું તો એમાં ગાડા પડી ગયા અને જર્જરિત થઈ ગયેલા તાર છે ને એવું.